આગળ વધીને વાત કરીએ તો સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા બનાવવામાં પાંચ ગામોના સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈને ગ્રામજનોમાં વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરના ખેરાડી, ખમીસણા, મૂળચંદ અને માળુદનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈને ગ્રામજનોનું એ કહેવું છે કે આ ગામનો સમાવેશ કરવાથી વિકાસની કોઈ આશા તેમને નથી દેખાતી. વધુમાં ગ્રામજનોએ કહ્યું કે અમને કોઈ ફાયદો નથી, અમારો માત્ર ટેક્સ વધવાનો છે. સુરેન્દ્રનગરમાંથી ગ્રામજનો સ્પષ્ટ કહે છે કે આજે ત્રણ ગામોનો સમાવેશ અમારામાં કરવામાં આવ્યો છે, પરંતુ સુવિધા માટે કોઈ નવી તંત્ર પાસે આશા નથી. સાથે સાથે મહાનગરપાલિકામાં ગામો ભળ્યા, પરંતુ ગ્રામજનોમાં નારાજગી છે, કારણ કે બધું જ ઠેરના ઠેર છે, ફક્ત અને ફક્ત અમારો ટેક્સ વધવાનો છે તેવું ગ્રામજનો કહે છે. Surendranagar મહાનગરપાલિકા બનાવવા માટે પાંચ ગામો અને તેમાં પણ વિકાસની નવી કોઈ જ આશા દેખાતી ન હોવાનું ગ્રામજનો છે કે જે અનુમાન લગાવી રહ્યા છે. ગ્રામજનો કહે છે કે અમને કોઈ ફાયદો દેખાતો નથી, માત્ર ને માત્ર ટેક્સ વધવાનો છે. જે ગામોનો સમાવેશ કરવાનો આવ્યો છે, જેમાં ખેરાડી ગામનો પણ સમાવેશ થાય છે, સુવિધા માટે પણ કોઈ જ નવી તંત્ર પાસે આશા નથી તેવું પણ ગ્રામજનો કહેતા સ્પષ્ટ નજરે પડે છે. મહાનગરપાલિકામાં ગામો ભળ્યા, પરંતુ ગ્રામજનોમાં નારાજગી હજુ પણ સ્પષ્ટપણે જોવા મળી રહી છે. પાંચ ગામો એવા છે મહાનગરપાલિકા બનાવવા માટે કે જેનો સમાવેશ અત્યારે હાલ કરી દેવામાં આવ્યો છે, પરંતુ અહીંના ગ્રામજનો તેનાથી જરાય ખુશ નથી. તેમને સ્પષ્ટપણે તેમનું માનવું છે કે વિકાસની કોઈ આશા અમને દેખાતી નથી. મહાનગરપાલિકા તો બની ગઈ, જે ગામોનો સમાવેશ થવાનો હતો તે થઈ ગયો, પરંતુ અમારા માટે કોઈ જ ફાયદો નથી, અમને કોઈ જ વિકાસ નથી અને ફક્ત અને ફક્ત અમારે હવે ટેક્સના પૈસા વધવાના છે અને અમારે ટેક્સ વધવાનો છે તેવું ગ્રામજનો કહેતા નજરે પડે છે. અનેક સુવિધાઓ જ્યારે મહાનગરપાલિકાની અંદર ગામો ભળતી હોય ભળતા હોય છે ત્યારે મળતી હોય છે, પરંતુ અહીંના ગ્રામજનો તો સ્પષ્ટપણે કહે છે કે પૈસા આપવા છતાં પણ કેટલાય કામો છે અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ પૂરા થતા નથી.